ભર શિયાળે રાજ્યના હવામાનમાં મોટો પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબક્યો. નવસારીમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ, આજે ધોધમાર વરસાદ ખાબક્યો. નવસારીમાં 24 કલાકમાં 6 ઇંચ વરસાદ પડ્યો. આવનારા 5 દિવસ હજુ ભારે માવઠાના વરસાદની આગાહી. ગુજરાતમાં માવઠું હાહાકાર બોલાવશે. કમોસમી વરસાદથી ખેડૂત અને સામાન્ય જનતાની મુશ્કેલીઓ વધી. એક તરફથી ઠંડીનો માહોલ તો બીજી તરફ માવઠાના કમોસમી વરસાદથી લોકોની ચિંતા વધી. ગુજરાતમાં ફરી એકવાર માવઠાની સ્થિતિ ઊભી થઈ છે અને હવામાન ખાતાની તાજી આગાહી ખેડૂતો માટે ચિંતા વધારનારી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તેના વિશે આ વિડીયોમાં આપણે જાણીશું ક્યારે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડશે, કયા જિલ્લામાં એલર્ટ છે અને ખેડૂતો માટે શું કરવું જરૂરી છે. હાલમાં અરબી સમુદ્ર તરફથી ભેજયુક્ત પવન ગુજરાત તરફ આવી રહ્યો છે અને પશ્ચિમી વિક્ષોભની અસર રાજ્યના ઘણા ભાગોમાં જોવા મળી રહી છે, એટલે વાતાવરણમાં અચાનક ફેરફાર અને માવઠાની શક્યતા ઊભી થઈ છે. હવામાન વિભાગ અનુસાર આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે: ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, સૌરાષ્ટ્ર, રાજકોટ, જૂનાગઢ, દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને તેજ પવન પણ ફૂંકાઈ શકે. ખેડૂતો માટે ખાસ સૂચના: કાપણી કરેલા પાકને ઢાંકી રાખજો, ખુલ્લા ખેતરમાં પાક ન મૂકો, ખાતર અને બીજને સુરક્ષિત જગ્યાએ રાખજો. માવઠું નુકસાનકારક સાબિત થઈ શકે, એટલે આગોતરી તૈયારી બહુ જરૂરી છે. આગામી 24થી 48 કલાક દરમિયાન વરસાદની સ્થિતિ ચાલુ રહી શકે છે. કેટલાક વિસ્તારોમાં હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની નિકટતાને કારણે તાજેતરમાં પવનની દિશા બદલાતા ગઈકાલથી તાપમાનમાં નજીવો ઘટાડો નોંધાયો છે. જો કે આ ઘટાડો લાંબો સમય ટકશે નહીં. ટૂંક સમયમાં ફરીથી ઠંડીનું જોર વધશે અને ખાસ કરીને 26થી 30 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કડકડતી ઠંડી પડવાની શક્યતા છે. આ જાન્યુઆરી માસમાં અત્યાર સુધી નોંધાયેલી ઠંડી કરતાં પણ વધુ તીવ્ર ઠંડીનો અનુભવ થશે અને તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી શકે છે, જે રેકોર્ડ બ્રેક ઠંડીનો સંકેત આપી રહી છે. 21 જાન્યુઆરીથી માવઠાની શક્યતા. માવઠા અંગે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય ત્યારે પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમીની થાય છે, જેને કારણે ધુમ્મસ અને ઝાકળ અનુભવાય છે. આજે પણ આવા વાતાવરણનો અનુભવ થયો છે અને આગામી 2થી 3 દિવસ સુધી ઝાકળભર્યું વાતાવરણ જોવા મળશે. માવઠા અંગેની આગાહી કરતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 21થી 26 જાન્યુઆરી વચ્ચે રાજ્યના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા માવઠાના ઝાપટા વરસી શકે છે. જો કે આ સમયગાળાના તમામ દિવસોએ નહીં, પરંતુ મુખ્યત્વે 23, 24 અથવા 25 જાન્યુઆરીના રોજ 1થી 2 દિવસ આવા ઝાપટા વરસી શકે છે. રાજ્યના આ ભાગોમાં માવઠું થઈ શકે. માવઠાની શક્યતાઓ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે રહેવાની શક્યતા છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતા સૌરાષ્ટ્ર કરતાં થોડી વધુ તીવ્ર રહેશે.
મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટા વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં માવઠાની શક્યતા નજીવી છે, પરંતુ વાદળછાયું વાતાવરણને કારણે કોઈ એકલ દોકલ વિસ્તારમાં અપવાદરૂપ ઝાપટું જોવા મળી શકે છે. નાગરિકોને હવામાનની આ સ્થિતિને ધ્યાનમાં રાખી સાવચેત રહેવા સૂચવાયું છે.